નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ગુજરાતના વિવિધ બાર એસોસિએશનોના સભ્યો ગુજરાત રાજ્યમાં વકીલો પર વધતી હિંસા અને હુમલાઓને રોકવા એડવોકેટ પ્રોટેક્શન પસાર કરવાની તાત્કાલિક જરૂરિયાત બાબતે માંડવી વકીલ મંડળ દ્વારા પ્રમુખ પ્રતાપ શર્માની આગેવાની હેઠળ માંડવી પ્રાંત અધિકારીના માધ્યમ થકી થી મુખ્યમંત્રી, રાજ્ય કાયદા મંત્રી અને કેન્દ્ર કાયદા મંત્રીને સંયુક્ત રજૂઆત કરાઈ હતી. માંડવી વકીલ મંડળ દ્વારા આવેદનમાં હાલની સ્થિતિને વકીલોની ભૂમિકા અને હાલની જોખમી સ્થિતિ બાબતે ઉલ્લેખ કરતા જણાવ્યું છે કે, વકીલો ન્યાયની પ્રાપ્તિમાં મહત્વની ભૂમિકા ભજવે છે, પરંતુ ગુજરાતના એક લાખ પચાસ હજારથી વધુ વકીલો હિંસાના ભોગ બની રહ્યા છે. જામનગર, અમરેલી અને અન્ય જિલ્લાના વકીલો પર થયેલા હુમલાઓ અને ખોટી એફઆઈઆર નોંધાવાની ઘટનાઓ થકી અને માનસિક સ્તરે વકીલોને નુકસાન પહોંચાડી રહી છે. વધુમાં અત્યાર સુધીના હિંસાના બનાવો જેમાં કે જામનગર જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં બેથી ત્રણ વકીલોના મર્ડર, અમરેલીમાં કોર્ટ પરિસરમાં વકીલને ધમકીઓ, ભાવનગર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વકીલો પર હુમલાઓનો ઉલ્લેખ કરી વધારાની આવશ્યકતાઓ વકીલોની સલામતી અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવા કાયદાકીય સુરક્ષા પૂરી પાડવી, હિંસા અને દુર્વ્યવહાર સામે કડક કાયદાકીય કાર્યવાહી બાબતની માંગણી કરાઈ હતી. વધુમાં વકીલો અને તેમના પરિવારની સુરક્ષા માટે એડવોકેટ પ્રોટેક્શન તાત્કાલિક અમલમાં લાવવો જરૂરી છે. ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલી સંયુક્ત રજૂઆતને સરકાર સહાનુભૂતિપૂર્વક વિચાર કરી યોગ્ય પગલાં લેવા માંગ કરાઈ હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
જી.
માંડવી વકીલ મંડળ દ્વારા આજરોજ ગુજરાત રાજ્યના એડવોકેટ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની જે રજૂઆતો છે એ માટેનું એક આવેદનપત્ર ગુજરાત રાજ્યના એડવોકેટશ્રીઓએ આપવાનું દરેક રાજ્ય સ્થળ પર આપવાનું નક્કી કર્યું હોય અને એના અનુસંધાનમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા માટે જે અમારે માંડવી તાલુકા વકીલ મંડળ તરફથી જે રજૂઆતો કરવાની છે એને અનુસંધાને અમે આજરોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ પ્રાંત સાહેબને આજે આ માંડવી ખાતે આવેદનપત્ર આપવા અહીંયા ઉપસ્થિત થયા છે. અમારા એડવોકેટ ગ્રુપમાં લગભગ એક લાખ પચાસ હજાર જેટલા વકીલો પ્રેક્ટિસિંગ વકીલો છે અને બાર કાઉન્સિલમાં પાંચ લાખની ઉપરના નોંધાયેલા વકીલો છે. હવે બીજા રાજ્યોમાં જેમ કે મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, કર્ણાટકમાં છે, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ થયેલો છે અને તે મુજબ ગુજરાત રાજ્યના વકીલોને પણ એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો લાભ મળે અને વકીલો પર થતા છાસવારે હુમલા અટકે, એના પર થતી ખોટી ખોટી ફરિયાદો, જુનિયર વકીલોને સ્ટાઇપન્ડ, સિનિયર વકીલોને રિટાયરમેન્ટ પછીની જે લાઈફ છે એના માટે કંઈક પેન્શન ટાઈપનું કંઈ મળે, એની જે રજૂઆતો છે એ રજૂઆતો કરવા અમે અહીંયા ઉપસ્થિત થયા છે. અને અમારી એક વાચા છે કે મીડિયા મારફત, વર્તમાનપત્ર મારફત આ અમારી વાચાને સરકારશ્રી સુધી પહોંચાડવામાં, જેથી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ સરળતાથી લાવી શકાય અને ગુજરાત રાજ્યના એડવોકેટને પણ એડવોકેટ પ્રોટેક્શનનો લાભ મળે એવી અમે માંગણી કરીએ છીએ. વકીલ એકતા જિંદાબાદ.